ગણેશ ચતુર્થીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહેતા મૂર્તિકારો શ્રીજીની મૂર્તિને આખરી ઓપ આપી રહ્યા છે, પરંતુ ચાલુ વર્ષે કાચા માલમાં વધારો નોંધાતા તેની સીધી અસર ગણેશની મૂર્તિઓમાં જોવા મળી. ચાલુ વર્ષે માટી, ટ્રાન્સપોર્ટ અને કલરના ભાવ વધવાથી શ્રીજીની મૂર્તિઓમાં પણ ભાવ વધારો જોવા મળ્યો.
કારણ એ છે કે ટ્રાન્સપોર્ટેશન વધી જાય એટલે બધાના જ ભાવ વધી જાય છે. કલરનો છે, પછી માટીનો છે, એ બધો કલર એ ભાવ બધો વધી જાય છે. પછી લેબર ચાર્જ છે, એ બધું જ વધે એટલે પછી મૂર્તિનો ભાવ બી અમારે વધારવો પડે છે. મૂર્તિના અંદર અત્યારે આ વખતે સમજો એક ચાર હજાર હતા તો સીધા પાંચ હજાર થઈ ગયા છે. એનું કારણ એ જ છે કે ટ્રાન્સપોર્ટેશન.
આજે અમે આંખ બનાવીએ તે એક આર્ટ છે. કેમકે મૂર્તિ તો બનાવો, પણ જ્યારે આંખ જ્યારે બનાવો તેમાં એક પ્રાણ એમ ભક્તોને જોઈએ એમ કે જ્યારે ભક્ત મૂર્તિને જોવે છે તો એવું લાગે કે ભક્ત મૂર્તિ આપણને જોઈએ છે એમ ભક્તને જોઈ રહ્યા છે. એટલે આંખ એ બહુ મહત્ત્વનું છે. જ્યારે ગણપતિ બનાવવામાં આવે તો ફોકસ એમ કે ને ગણપતિનો મેન ભક્તનો તે આંખ ઉપર છે, કેમ કે ભગવાન આપણને જોઈ રહ્યા છે.